મિત્રો, આપણે જવું છે આજ આપણે લગ્નમાં. તો મિત્રો, અત્યારે દુલ્હનનો ફોટો શૂટ કાસ્કોલિયા કરવા જવાનું, એટલે હું, મારા મામા અને મારા રણિયા મામા ત્રણેય મિત્રો વહેલા નીકળી જશે. તો હાલો, માંડવે મળવી. તો મિત્રો, આપણે અત્યારે માંડવે જવા નીકળી ગયા છે અને આપણે ઘર બહાર નીકળી ગયા અને મેં કેમેરા ઠેલો લઈ લીધો છે. મારા મામા કેમેરા મિત્રો છે, એટલે બે ઠેલા, ત્રણ કેમેરા છે મિત્રો. બે ઠેલા એક પાસે છે અને મારા પાસે બે એક છે. તો હાલો. તો મિત્રો, આપણે વરાજાનું ઘરે પૂજી ગયા છે. આ છે વરાજાનું ઘર. તો તમે આ ફોર વ્હીલર એ મિત્રો વરાજાની છે, તમે જોઈ શકો છો. વરાજો કોઈ નથી, મારા મામા છોકરો છે મિત્રો, મોટો. તો મિત્રો, આપણે પહોંચી જાય છે માંડવે. તમે જોઈ શકો છો, પાછળ માંડવો છે ને હેલાવે છે કેવલ કાકા. હેલો. તો અત્યારે આપણે માંડવે પહોંચી ગયા છે મિત્રો. આ માંડવો મિત્રો, ના બધા કેમેરામેન મિત્રો. અને બે જાનનું આવે છે, એક છે બધા લઈ, એક છે પીપળિયાની મિત્રો. તો અત્યારે મિત્રો ફોટો શૂટ કરે છે, તો તમે જોઈ શકો છો. તો એક્ટિંગ જો મિત્રો, શૂટિંગ શરૂ છે.
સીધા સીધા ઉભા રહો. માથો જરા હાથ સીધો રાખો. સ્ટાર્ટ.
તો હમણાં જવાનું છે આપણે ઉતારે. તો અહીંયા આપણા કેમેરા ભાઈઓ છે મિત્રો, તમે જો. કેસે હો?
બઢિયા બઢિયા.
બઢિયા. તો અત્યારે મિત્રો જવાનું છે આપણે, હાલતા થઈ ગયા છીએ. તો તમે જોઈ શકો છો. કેમેરામેન છે. તો અત્યારે મિત્રો આપણે માથે આવ્યા, તમે જોઈ શકો છો. બે માળનું છે અને કાસ અહીંયા ફિટ કરી, તમે જોઈ શકો છો. તો માથે મિત્રો બીજો માળ છે અને આ હું શું કોમેન્ટમાં જણાવી દઉં. આવડું આ.
તો અહીંયા બેઠા છે અને અહીંથી આ બીજો નંબર છે ને મિત્રો, ટોપીવાળા, એ મારા દાદા છે, મારા નાના. અને અહીંયા મિત્રો ગોળો છે અને ફિલ્ટર પાણી. અને અહીંયા પણ વરાજો છે. આમ જતો બ્લેઝર પહેરે છે મિત્રો. હું મોટું થાય ટાઢ હોય.
ટાઈટ હોય તો ઓછી હોય.
ઓછી હોય છે.
કોટ પહેરો નાખવાનો, એવું કઈ ન ચાલે.
અને આ ડોર જો મિત્રો, નવીન પ્રકારના.
સામાન બધો ગાડીમાં વરાજાનો કાઢી લેજો. વરાજાનો સામાન. બધા નીકળી ગયો.
જો મિત્રો ડોર.
ગાડીને શણગાર કરી તમ તારે એમાં.
ડોર જો તમે ખાલી, એટલે ખબર પડી ગઈ હશે આ મકાન કેવું છે. અને ડોર જો મિત્રો, ખાલી ડોર નહીં લે.
સ્ક્રીન આવે ને.
તો એ બાબત કે મિત્રો વ્લોગ ઉતારે તો આપણે હા પાડવાની હોય, ના થોડી પાડવાની હોય. તો અત્યારે માથે માથે જવું છે. ના નહીં પાડે ને. હે, આ મિત્રો પૈસા વાળાનું ઘર છે ને આપણે છે ગરીબ. પૈસા વાળાનું ઘરે વી આવ્યા ભૂલથી, ઊંધા આવી ગયા ભાઈ કે છે. તો અત્યારે નીચે જવું છે ને? હે, ચા પીવી છે? ચા આ જો મિત્રો, જો એક વાત, પંખો જો, જો ના જો, આપણે કેમ છીએ પૈસા વાળા ઘીરે વી આયા ભૂલથી, ઊંધા વી આયા. જો તમે ખાલી જો, આ જો શીશા જો મિત્રો. હાલો નીકળો, નકર ધોકો લીસી દાબો. હાલો. તો હાલો આપણે નીચે જવું છે ને? તો હાલો મિત્રો, નીચે જઈશું. એમ તો બુટ તો પહેર. એટલે તારા ના ફીટ છે.
ક્યાં ગયા તે ક્યાં કાઢ્યા કાવડા? આ શેરી મિત્રો. પણ આપણે બેઠા છે કેમેરામેન. જોવો તમે. પણ આપણો નીચે વરાજો છે.
તો બાથરૂમ છે.
હા, એટલે જ ને. તો હાલો હવે નીચે મિત્રો. ઊંધા આપણે વૈયા તો આપણે હવળું હાલવાનું. તો હવે વૈયા હવળા. તો હમણાં મિત્રો ડીજે આવે એટલે આપણે બ્લોગ ઉતારવાનું કરશું સર. તો મિત્રો, આપણે પાછો ગયા છે પૈસાવાળા ઘરે, તો તમે જોઈ જાઓ. તો આ મિત્રો સોફા છે ને. આપણે સાનિયા બેઠા છે. શું કહેવાય લા? વરઘોડિયા એ જે કહેવાય તો એ બેઠા છે બંધાળીના જાન લઈને. વરઘોડિયા કહેવાય, જાનૈયા કહેવાય, તમે કહી દીજો. અહીંયા તો પૈસાવાળાને ઘરે મિત્રો ગોખલો, ગોખલો મિત્રો. અને પણ મિત્રો બાલ્કની.
શું એમાં પાછું આંગળી પડવું તો પડે.
અને મિત્રો, હું તમને દેખ, મિત્રો, આપણે પૈસા ઘરે આવ્યા ને તો જો ધામા નાખી દીધો. તારું નામ શું ખબર? કુલદીપ. કુલદીપ છે. તો આ કુલદીપ અને અશ્વિન જો સોફામાં ધામા નાખી એટલે મેં ત્રણે તો અહીંથી કે પુણે લગી સોફો છે, તો આપણે અહીંયા બેસવાનું. ઓશિકા પાસે બેહાય ને આખું થોડું ક્યાંય બેહાય. અને આ ભાઈ બનાવ્યો કેસે હો ભાઈ બન, એક વાત કહું. અને સોફામાં મિત્રો નાખ્યો છે ને માથે સોલાર છે. અને આ છે મેન સ્વિચ. આને બંધ કરો ને એટલે આખા બંગલાની મિત્રો લાઈટ વહી જાય. અને પણ છે બાલ્કની, હું તમને દેખાડી દઉં જરાક. આ બાલ્કની મિત્રો, આપણે એ બાલ્કનીમાં આ જો શીશા અને અહીંયા આઈસર આવ્યું છે. આ છે પીપળિયાનું મિત્રો. આપણું આઈસર ઠેઠ મને કર્યું છે, પણ આગલું ડીજે રહ્યું એ આપણું નથી, પાછલું રહ્યું એ આપણું છે મિત્રો ડીજે. અને ઓલી સફેદ ગાડી રહી એ આપણી છે ને આ બ્લેક ગાડી રહી પીપળિયાની. પીપળિયાની પણ છે દાડીમડા દાદા, તો દર્શન કરી લો. જોઈ છે કોણ કોણ દર્શન.
અને અત્યારે આ દુકાન છે મિત્રો. આ જો હું બાલ્કનીમાં ઉતારું છું, તો આપણે પાછા જઈએ. એને શું કહેવાય? અત્યારે મિત્રો આપણે પૈસાવાળાને ઘરે વ્યા છે ને આપણે અહીંયા કિશનભાઈ આવ્યો. એના વાળ જોવે છે, વાળમાં કાંઈ નથી મિત્રો હાજુ. હેલો, કેસે હો? તો આપણે પૈસાવાળા ઘરે વી આયા મિત્રો, બીજી વાર વી આયા. તો આપણે જવું છે નીચે મિત્રો. તો આપણા ભાઈબંધ આગરે આગરે આમ. તો આપણે અત્યારે પાછું નીચે જઈશું. અને તડકો જો, અને ઢોલ વાગે ઢીમડા અંગાડે મડા ધમ. તો પૈસાવાળા ઘરેથી મિત્રો પાછા આપણે નીકળી ગયા છીએ. આપણે બીજી વાર આવી ગયા. પૈસાવાળા ઘરે સોફા પર બેસવાની મજા આવતી હતી. આપણે કાંઈ એવું કાંઈ ભાડ્યું ન હોય મિત્રો, એટલે આપણે કાંઈ એવું કાંઈ ભાડ્યું ન હોય. આપણે કોઈ દી ગામડામાં મિત્રો જેવા સોફા ન ભર્યો ને કાસલો કાસ્કોલિયા મિત્રો સિટી છે, બધાને ધાબા વાળા મકાન, આપણે નળિયા વાળા ઝૂંપડા, એટલે કોઈ ભાડ્યું ન હોય એટલે ઘડીક ધામા નાખી દીધો. તો આપણે જઈશું. તો ઢોલ આવ્યો, હાલો બારા. આ ઢોલ વાળો મિત્રો અમારા ગામનો છે. હાય, તો આપણા ફૂઈ મિત્રો વહી આયા.
કે બાજુ છો?
આપણે મારા મામા આવી રહ્યા.
છે.
મારા મામાના છોકરાના લગ્ન છે. તો આપણા ગામનો ઢોલ વાળો છે, એને મળવું ભંગ્યો હોય ને તો હાલો આપણે ચલો મિત્રો.
હવે મિની બ્લોક બહાર કરીને.
જો હું વિદ્યા વેચવા નીકળ્યો છું, વેચવા નહીં એવું લખ્યું છે. અને જો દેશી દરવાજો. તો અત્યારે આ દુકાન છે. માંડવે જવું છે, હાલો.
બીજે જવું ને.
તો મિત્રો અહીંયા હું મારો બ્લોગ એન્ડ કરું છું. તો મારી ચેનલમાં જે જે મિત્રો નવા હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.